ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના ઉધના મગદલ્લા રોડની એક સોસાયટીમાં ચાલુ મોપેડમાંથી રોડ પર પડી ગયેલા રોકડ રૂપિયા ચાલીસ હજાર સીસીટીવીની મદદથી પોલીસે શિક્ષિકા બહેનને પાછા અપાવ્યા છે. પોલીસે ફરિયાદ આવ્યાના એક કલાકમાં જ કેસનો નિકાલ કર્યો, જે ખૂબ જ પ્રશંસનીય છે. શિક્ષિકાએ કહ્યું હતું કે રૂપિયા ઘર ખર્ચના હતા. મમ્મીના ઘરેથી લઈને પોતાના ઘરે આવી હતી. સોસાયટીમાં જ ઘરથી પચાસ મીટરના અંતરે પેપર બેગમાંથી પડી ગયા હતા. જોકે સીસીટીવીમાં રૂપિયા અને મોબાઈલ પડી જવાની ઘટના અને રૂપિયા ઉપાડતા મોપેડ સવાર બંને કેદ થઈ જતા પોલીસની મદદથી મહેનતના રૂપિયા પરત મળ્યા હતા. પ્રેમિલાબેન આલોકભાઈ બાગડીએ કહ્યું કે તેઓ ઘરમાં જ બાળકોને ટ્યુશન આપી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થાય છે. ઘટના તેરમીની બપોરની હતી. વેસુમાં રહેતા માતા પિતાના ઘરેથી ઘરખર્ચ માટે રૂપિયા ચાલીસ હજાર લઈ ઘરે પરત આવી રહી હતી. બેગમાં પૈસા અને મોબાઈલ ગાયબ હતા. આ જોઈ હોંશ ઉડી ગયા હતા. દોડીને સોસાયટીમાં ગેટ તરફ જતા રસ્તામાંથી મોબાઈલ મળી આવ્યો હતો. જેથી મમ્મીના ઘર તરફ વેસુ સુધી ગયા બાદ પણ પૈસા મળ્યા ન હતા. જેથી પરત ફરતા એક બંગલામાં સીસીટીવી દેખાયા અને એમને વિનંતી કરી તો આખી ઘટના આંખ સામે આવી ગઈ હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.